પાણી ગાય પીવે છે બેટા? કેવી રીતે પીવે પાણી? હા, અને ઘાસ કેવી રીતે ખાય?
અંદર.
હા, સરસ. વ્યુઅર્સ, તમે જોઈ શકો છો આપણી એક સરસ જગ્યા પર આવી ગયા છે. આપણી એક નવી ખોજ છે. અહીં આગળ આ ગાય માટેનો તબેલો છે, એકદમ પાકો તબેલો છે, જેમાં ગાયોને વ્યવસ્થિત બેસી શકે, આરામથી ઘાસ ખાઈ શકે એવી વ્યવસ્થા છે. પણ એક નવી વ્યવસ્થા છે જે ઘણા બધા આપણા ગાયો છે, પશુપાલકો છે, એમના માટે કામની લાગે એવી વસ્તુ છે. બેટા, તું શું કહેશ? બેટા, શું કહેશ તું અહીંયા આગળ? આમાં શું છે?
પાણી.
હા, પાણી કઈ આગળ છે?
પાણી. પાણી.
કઈ બતાવી બતાવી અહીં. આ પાણી જાતે આવી જાય પાછું બહાર એવું છે? પાણી ગાય પીવે એટલે કઈથી પાણી આવે જાતે? શું વાત છે, સાચી વાત છે બેટા, જાતે પાણી આવી જાય? વ્યુઅર્સ, આ તો નાની બાળકી છે, આપણે વ્યક્તિને પૂછવાનો પ્રયત્ન કરીશું. તમે જણાવશો કે આ શું સિસ્ટમ બનાવી તમે, શું છે આ?
આ આપણે ગાયોને પાણી પીવું હોય તો ગા પાણી પીવે એમ ઓટોમેટિક જ આવી જાય પાણી.
ઓટોમેટિક પાણી આવી જાય એવી સિસ્ટમ બનાવી છે કે જેમ પાણી પીએ એમ પાણી તરત પાછું આવી જાય એમ, એવું સેટિંગ કરેલું છે એમ ને?
હા હા હા, આવી જાય. હા, સેટિંગ કરેલું.
તમે જોઈ શકો છો આની અંદર પાણી છે. તમે જોઈ શકો પાણી કોઈ દિવસ ખતમ થાય જ નહીં. આ જે લેવલ છે પાણીનું ઓટોમેટિક આવે જ છે. જેવી રીતે ગાય પાણી પી જાય છે, એ પાઇપનું સિસ્ટમ એ રીતે મૂકેલું છે કે પાણી તરત પાછું ભરાઈ જ જાય છે, એટલે આ કોઈ દિવસ ખાલી થાય જ નહીં, પાણી ઓટોમેટિક આવી જ જાય,
ના, ખાલી ના થાય આપણે. હા, અને સાફ કરવું હોય તો આગળ કોક છે, કોક ખોલી નાખવાનો, સાફ થઈ જાય.
એટલે બધું બધું સાફ થઈ જાય પાછું. બરાબર, એ સિસ્ટમેટિક મિકેનિઝમ કરે છે. આ આઈડિયા કોનો આપ્યો તમને? કોણે આપ્યો આઈડિયા?
આ એક મારા હતા, એમને આપ્યો છે.
એવું આઈડિયા આપ્યો છે કે ભાઈ આવું તમે કરો તો વારે ઘડીએ પાણી પીવડાવવા જવાની ને ભૂકવાની ઝંઝટ જ નહીં, છોડવી જ ના પડે, ઓટોમેટિક પાણી એમ પી જ લે.
હા, છોડવી ના પડે.
એટલે તમે જોઈ શકો છો કેટલા કુંડા બનેલા છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ કુંડા એવા છે, તેર કુંડા છે, તો ત્રણ પાછળ બીજા છે.
દસ ને ત્રણ પાછળ તેર છે.
એમાં પાણી ઓટોમેટિક જ આવી જાય. પાણી ગાય પીવે છે બેટા? કેવી રીતે પીવે પાણી? હા, અને ઘાસ કેવી રીતે ખાય?
અંદર.
હા, સરસ. ક્યાં ગાય ઘાસ ક્યાં ખાય છે બેટા? અહીં ગાય છે કે ભેંસ? ગાય છે ને? તે ગોયરો કરી હતી? ગોયરો નથી કરી? આવતી વખત કરવાની ને? હા હા.
મને ખરો કરવાની.
હે, તારે ગોયરો કરવાની? હે, તારે ગોયરો કરવાની એમ કે? હારું હારું. તમે જોઈ શકો છો અહીંયા આગળ બધી અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. એમાં તમે ઘાસ પણ જોઈ શકો છો, એમાં ખવડાવવામાં આવે છે અને પાણીની વ્યવસ્થા પણ અહીંયા આગળ થયેલી છે. તો જેટલા પણ આપણા જે પશુપાલક મિત્રો છે એમના માટે બહુ કામનો લાગતો વીડિયો છે, તો પ્લીઝ હંમેશા આવી રીતે તમે વ્યવસ્થા કરજો, એટલે જેટલી પણ ગાયો છે એમને પાણીની વ્યવસ્થા થઈ શકે. Thank you, ધન્યવાદ ભાઈ આપનો.